મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું ઓક્ટોબર બે હજાર પચીસના માસિક રાશિફળની. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ આવનારો ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, વિસ્તૃત આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે, તો નવ ઓક્ટોબરથી શુક્ર કન્યા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ ત્રણ ઓક્ટોબરથી સિંહ રાશિમાં માર્ગી થશે અને મંગળ સત્યાવીસ ઓક્ટોબરથી વૃશ્ચિક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ જીવન, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ આવનારા ઓક્ટોબર બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો છે, જ્યારે તારાઓ, ગ્રહો તમને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ આપવા માટે તૈયાર છે. અહંકાર પ્રત્યેની કોઈ પણ વૃત્તિ તમારામાં હશે તો દૂર થશે. આના સ્થિતિમાં ખરેખર સુધારો થશે. સંધિવા જેવા ક્રોનિક વિકારો અને કબજિયાત જેવી પાચનતંત્રની ફરિયાદોમાં રાહત મળશે અને મુશ્કેલીઓમાંથી મોટી બચત થશે. આ મહિનો તમારા માટે સ્વાસ્થ્ય માટે અનુકૂળ છે, જે તમને આખા મહિના દરમિયાન સ્વસ્થ રહેવાનું વચન આપે છે. જો તમને શરદી અને ખાંસીના લાંબા હુમલા થયા હોય તો તમારે તેની સંપૂર્ણપણે સારવાર કરાવી લેવી જોઈએ. આમાં કોઈ પણ પ્રકારની બેદરકારી ન રાખવી જોઈએ અને તમારે એવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ જે તમને આમ આરામ આપે. આ ઉપરાંત તમે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘણી હદ સુધી સ્વસ્થ રહેવાની અપેક્ષા આ મહિને રાખી શકો છો. વાત કરીએ કુંભ રાશિના જાતકો તમારી નાણાકીય સ્થિતિની, તો આ મહિને ગ્રહો દ્વારા કંઈ પણ ખૂબ જ અનુકૂળ નથી, કારણ કે તમારી નાણાકીય સંભાવનાઓ ઓછી થઈ શકે છે. આ મહિને તમારો સામાન્ય આત્મવિશ્વાસ ગમે તે હોય તમને છોડી દેશે અને તેની સાથે પહેલ કરવાની તમારી ક્ષમતા પણ ગુમાવશે. તમારામાંથી મોટા ભાગના લોકો નિરાશ થઈ જશે અને તકોનો અભાવ આ માનસિક સ્થિતિમાં ફાળો આપશે. ઉપરાંત એવો ભય પણ છે કે તમારામાંથી કેટલાક કોઈ દુષ્ટ વૃત્તિથી પ્રભાવિત થઈ શકે છે, જે તમને તમારા જુનિયર કર્મચારીઓ અથવા સામાજિક દરજ્જામાં તમારાથી નીચેના લોકોનું શોષણ કરવા માટે ઉશ્કેરે.
આ તમારા પર વિપરીત અસર કરશે અને એક અત્યંત અપ્રિય પરિસ્થિતિનું નિર્માણ કરશે, જેમાંથી તમે તમારી જાતને બહાર કાઢી શકશો નહીં. આવી વૃત્તિઓને રોકો, નહીં તો તમારે ફક્ત તમારી જાતને દોષ આપવો પડશે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો તમારી કારકિર્દીની સંભાવનાઓ માટે કોઈ પ્રોત્સાહક સંકેતો આ મહિને નથી અને હકીકતમાં જો તમે સાવચેત નહીં રહો તો ગંભીર મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક ઝડપી નફા માટે કાયદાની બહાર કામ કરવા માટે લલચાઈ શકે છે. જો તમે આમ કરશો તો તમે ચોક્કસપણે તમારી જાતને એક દુસ્વપ્ન વચ્ચે જોશો. તેથી આવી પ્રવૃત્તિઓથી દૂર રહેવાનો દ્રઢ સંકલ્પ લો. તમારામાં ખરાબ વલણ પણ આવી શકે છે, જે તમને તમારા જુનિયર અથવા ગૌણ અધિકારીઓનું શોષણ કરવા માટે ઉશ્કેરશે. આ વલણને કાબૂમાં રાખવું જોઈએ, નહીં તો બીજું દુસ્વપ્ન બની શકે છે. તમારા જુનિયરો સાથે સારા વર્તન કરો અને કાર્યક્ષમ રીતે કામ કરો. આ મહિને મુસાફરી પણ નકામી સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા શિક્ષણની, તો આ મહિને ગ્રહો તમારા માટે સારી સ્થિતિમાં નથી, કારણ કે ગ્રહોની સ્થિતિ તમારા માટે શુભ નથી. તમારામાંથી મોટાભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આનાથી તમારા પ્રયત્નોમાં સ્પર્ધાત્મક ધાર ઓછી થશે. તેથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા લોકોએ વધારાનું કોચિંગ લેવું જોઈએ, કારણ કે તે પરિણામ નક્કી કરી શકે છે. આ મહિને ટેકનિકલ વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને મુશ્કેલ સમયનો સામનો કરવો પડશે, પરંતુ તમારે ધીરજ રાખવી જોઈએ અને મુશ્કેલીઓ સામે હાર ન માનવી જોઈએ અને આ રીતે સમસ્યાઓનો ઉકેલ લાવી શકાય છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, કારણ કે ગ્રહો તમારા પક્ષમાં નથી. પરિવારમાં વાતાવરણ બહુ સારું ન બની શકે, કારણ કે મતભેદ ખુલ્લેઆમ બહાર આવશે અને સભ્યો એકબીજા સાથે સુમેળમાં રહેશે નહીં. તમારા વડીલો સાથે ગંભીર મતભેદ થવાની શક્યતા છે. તમારા ગુસ્સો ઉપર નિયંત્રણ નહીં રહે અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં તમારે પડતા બચવું પડશે. આ તણાવ ઘટાડવામાં મદદરૂપ સાબિત થશે. વધુમાં ખર્ચા નિયંત્રણ બહાર નીકળી શકે છે અને તમામ પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. તમારા ખર્ચાઓનું કાળજીપૂર્વક આયોજન કરો, જેથી છેલ્લી ઘડીએ કોઈ મોટી કાર્યવાહી કરવાની જરૂરત ન પડે. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકોની. શરૂઆત કરીએ આરોગ્યથી. એક એવો મહિનો છે જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સંભાવનાઓ દર્શાવે છે, કારણ કે તમારી સામે ગ્રહોનું અનુકૂળ સંયોજન છે. ફક્ત એક જ વાતની સાવધાની રાખવી જોઈએ, તે છે વધુ પડતી મહેનત સામે સાવધાની. આ તમે સરળતાથી એક નવું સમયપત્રક બનાવી અને પ્રાપ્ત કરી શકો છો, જેમાં તમારા શરીર પર કોઈ વધારાનો ભાર ન પડે અને છતાં બધી સામાન્ય પ્રવૃત્તિઓમાં પૂર્ણ રીતે ચાલવા દેવામાં આવે. આમ કરવાથી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ લગભગ બંધ થઈ જશે અને આનું કારણ એ છે કે ઘટનાઓનો વળાંક રાહત તરફેણ કરે છે. પેટ અને પાચન અંગોની કેટલીક ક્રોનિક બીમારીઓ થવાની આ મહિને થોડી સંભાવનાઓ રહેશે.
હવે વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની, તો તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરીએ તો ગૃહ તરફથી મળેલા શુભ સંકેતોમાં કંઈ ખાસ અનુકૂળ નથી. હકીકતમાં જો તમારામાંથી કેટલાક સાવચેત નહીં રહે તો એવી સ્પષ્ટતા છે કે તમે તમારી વર્તમાન સ્થિતિથી ઘણા સ્તર નીચે પહોંચી શકો છો. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક એવા ખરાબ વલણથી પ્રભાવિત થશે જે તમને તમારા જુનિયર કાર્યકરો અથવા સામાજિક સ્તરમાં તમારાથી નીચેના લોકોનું ગંભીર શોષણ કરવા માટે પ્રેરિત કરે. આ તમારા પર બૂમરેંગ કરશે અને એક અત્યંત અપ્રિય પરિસ્થિતિઓનું નિર્માણ કરશે, જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની શકે છે. આવી વૃત્તિઓને દ્રઢતાથી કાબૂમાં રાખો, નહીં તો ફક્ત તમે જ દોષી રહેશો. રોકાણ અથવા નવા સાહસો માટે વાતાવરણ પણ અનુકૂળ રહેશે નહીં અને આવી કોઈ પણ યોજનાઓનું હાલ પૂરતી મુલતવી રાખવી જોઈએ. વાત કરીએ તમારા કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને નક્ષત્રો તરફથી શુભ સંકેતો તમારા વ્યાવસાયિક સિદ્ધિઓ માટે ખૂબ જ અનુકૂળ છે. લલિત કલામાં રોકાયેલા લોકોને સર્જનાત્મક સંડોવણી માટે ઉત્તમ તકો મળશે, જેમાં તેઓ સારી સિદ્ધિ મેળવી શકે છે. એવી પણ શક્યતા છે કે કોઈ વૃદ્ધ વ્યક્તિ અથવા મહિલા સાથીદાર તમારા પર કોઈ ઉપકાર કરે, જે તમારી કારકિર્દી સંભાવનાઓને નોંધપાત્ર રીતે વધારશે. મુસાફરી પણ ખૂબ ફાયદાકારક સાબિત થશે અને ખાતરીના સમયમાં દરમિયાન આનો સારો ગુણ રહેશે. સૌથી અનુકૂળ દિશા પશ્ચિમ મુસાફરી માટે રહેશે. તમારા ગૌણ અધિકારીઓ સાથે તમારું વર્તન પણ ખૂબ જ શુભ કુશળ રહેશે અને તમને તેમની સેવાઓનો મહત્તમ લાભ મેળવવામાં મદદ કરશે. વાત કરીએ તમારા શિક્ષણની, તો આ મહિનો ગ્રહો પ્રતિકૂળ ગોઠવણીને કારણે શિક્ષણ ક્ષેત્રે તમારા કાર્યોમાં થોડી અડચણ આવવાની શક્યતા છે. તમારામાંથી મોટાભાગના લોકોના પરીક્ષાના પરિણામો અપેક્ષાઓ કરતાં ઓછા આવવાની શક્યતા છે. તમારા ઉદ્દેશ્યોની સિદ્ધિ માટે તમારામાંથી મોટાભાગના લોકો ખૂબ જ સંઘર્ષ અને મહેનત કરવે તેવી શક્યતા વધુ છે. તમારામાંથી કેટલાક લોકો પર નકારાત્મક અસર થવાની શક્યતા છે. તમને આત્મવિશ્વાસ અને ઉગ્ર વર્તનમાં મદદ કરશે અને રોકવું જોઈએ. સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારો વધારાની તાલીમ લેવી જરૂરી છે. અંતમાં વાત કરીએ મીન રાશિના જાતકો પારિવારિક જીવનની. તમારા પરિવારની દૃષ્ટિએ આ મહિનો ખૂબ જ ફાયદાકારક રહેશે, કારણ કે નક્ષત્રોના પ્રભાવ મોટાભાગે અનુકૂળ રહેશે. આ મહિના દરમિયાન તમારા પિતા પ્રત્યેની ભક્તિ વધશે અને તમને તેમના હૃદયસ્પર્શી આશીર્વાદ પ્રાપ્ત થશે. હકીકતમાં તમારામાંથી કેટલાક તમારા પિતા પાસેના નોંધપાત્ર લાભની અપેક્ષા તમે રાખી શકો છો. સામાજિક સ્તરમાં તમારાથી નીચેના કોઈ વ્યક્તિ તમારા માટે સારું કામ કરે તેવી શક્યતા છે, જે તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. આર્થિક રીતે પણ તમે બધા ખૂબ સારું પ્રદર્શન કરશો અને તમારા પરિવારની કુલ આવકમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ ઉજવવાની પણ શક્યતાઓ આ મહિને દેખાઈ રહી છે. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓક્ટોબર બે હજાર પચીસનું ગ્રહ ગોચર સૂચવે છે કે તમારા માટે આ મહિને કંઈક આવી પરિસ્થિતિઓનું થઈ શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.